આજે બનાવીશ હું નવી રીતે દાળ, પંચરત્ન દાળ. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. એક બાઉલ લીધું છે, એમાં મેં ચણાની દાળ અને તુવેરની દાળ લીધી છે. હવે આપણે એમાં મગની દાળ નાખીશું ફોતરાવાળી, પછી મગની મોગર દાળ નાખીશું. હવે અડદની દાળ નાખીશું. તમે માપ ઓછું વધતું કરવું હોય તો કરી શકો, જે પ્રમાણે લેવી હોય એ પ્રમાણે આપણે અડદની દાળ નાખીશું. તો તમે મગની મોગર દાળ લીધી છે અને મગની ફોતરાવાળી લીધી છે, તો તમારે જે પ્રમાણે પેલું કરવું હોય તે ઓછા વધતું કરી શકો. અને બંને મગની દાળ છે તો એમાં તમે મૈસૂરની દાળ પણ નાખી શકો. મારી જોડે મૈસૂરની દાળ નથી એટલે હું નથી નાખતી. હવે આને આપણે સારી રીતે પાંચેય દાળને ધોઈ અને પછી આપણે અડધો કલાક જેવું પલાળવા દેવાની છે. હવે આપણી દાળ સરસ મજાની પલળી ગઈ છે, તો હવે આપણે એને કુકરમાં નાખી અને બફાવા મૂકી દઈશું. આમાં પાણી છે ને એ રાખીશું અને થોડું આપણે જોઈતા પ્રમાણમાં નાખીશું. અને મીઠું પણ આપણે નાખી દઈશું. અને તમારે પછી નાખવું હોય તો પછી નાખી શકો છો. તો આપણે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને દાળ બફાવા મૂકી દઈશું. આપણે ગેસ ચાલુ થઈ ગયો છે ને હવે દાળને ઢાંકી દઈએ. હવે આપણે ત્રણ સીટી થવા દઈશું. આપણે એકદમ રસાદાર નથી કરવાની, ગ્રેવી જેવી. હવે આપણે કુકરની પાંચ સીટી લગાવી હતી, કારણ કે આપણે એને બ્લેન્ડર નથી ફેરવવાનું એટલે પાંચ સીટી લગાવી હતી. અને હવે કુકર પાંચથી સાત મિનિટ ઠંડુ થઈ ગયું છે, તો હવે હવા નીકળી ગઈ છે, તો હવે આપણે ખોલી લઈએ. તો આપણે હવે જોઈ જોઈએ દાળ ચડી ગઈ છે કે નહીં એમ.
તો તમે જોઈ શકો છો, સરસ મજાની ચડી ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈએ અને તેલ ગરમ થવા મૂકી દઈએ. વઘાર કરીએ દાળનો. આ એક પેનમાં મેં તેલ ગરમ થવા મૂક્યું છે. આપણે હવે રાઈને જીરું નાખીશું, લાલ મરચું નાખીશું, કરી પત્તા નાખીશું, તમાલપત્ર નાખીશું. હવે ઝીણા સમારેલા આપણે કાંદા નાખીશું. હવે કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે, તો આપણે ટામેટા નાખીશું એમાં. અને હવે આપણે દાળમાં તો મીઠું નાખ્યું છે, પણ આ ટામેટા ને કાંદા નાખ્યા ને એના ભાગનું આપણે મીઠું થોડું નાખીશું. અને ટામેટા પણ મીઠું નાખીએ એટલે નરમ પડી જાય. હવે આપણે મસાલા કરીશું. એમાં આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું અને આપણે લાલ મરચું ખાંડી, કાશ્મીરી ચટણીમાં લસણ ખાંડ્યું છે, તો આપણે એ લસણવાળી ચટણી નાખીશું. તમે જેવું તીખું ખાતા હોય ને એવું નાખવાનું. હવે આપણે ધાણા જીરું પાવડર નાખીશું. હવે આપણો મસાલો બધો શેકાઈને સરસ સ્મેલ આવવા માંડી છે અને આપણો મસાલો બળીને જાય તેના માટે આપણે પાણી નાખીશું. થોડું પાણી નાખવાનું, પછી છેલ્લે થોડું પાણી નાખીશું. હવે આપણે જે દાળ બાફી છે ને એ નાખીશું. બધું મિક્સ કરી લઈશું.
હવે આપણે કુકરમાં થોડું પાણી નાખી અને કુકરમાં જે દાળના દાણા કોઈ ચોટ્યા હોય ને એ આવી જાય ને એના માટે આપણે કુકરમાં પાણી નાખીને આમાં નાખી દઈશું. હવે પાંચથી સાત મિનિટ આપણે થવા દઈશું. હવે આપણે આમાં લીંબુનો રસ નાખીશું. તમારે ન નાખો તો એવોઈડ કરી શકો. લીંબુ વગર પણ આ દાળ બહુ મસ્ત લાગે છે. અને ખાંડ અથવા ગોળ પણ નાખી શકો. આપણે થોડો ગોળ નાખીશું. હવે આપણી દાળ બનીને મસ્ત થઈ ગઈ છે અને ચડી પણ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. તો આપણી પંચરત્ન દાળ તૈયાર છે. તો આ દાળને તમે બાટી જોડે પણ ખાઈ શકો છો. દાલ બાટી હોય એ રીતની તો આપણે દાળ બનાવી છે, તો તમે બાટી જોડે પણ ખાઈ શકો, ભાખરી જોડે ખાઈ શકો, બાજરીના રોટલા જોડે ખાઈ શકો. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે અને સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે.